સમુદ્રની વચ્ચે આવેલા એક નાના ટાપુ પર અહંકાર, લાલચ, હતાશા, આનંદ અને પ્રેમ નામના ચાર વ્યક્તિ રહેતા હતા. એકવાર સમુદ્રનું પાણી ટાપુ પર આગળ વધવા લાગ્યું. બધાને થયું કે હવે આ ટાપુ નહીં બચે. આથી ટાપુ પર રહેતા દરેક વ્યક્તિ સલામત જગ્યાએ જવાની તૈયારી કરવા લાગ્યા. પ્રેમને ટાપુ સાથે ખૂબ જ લગાવ હતો. આથી એ ટાપુના એક એક ખૂણે આંટો મારવા ગયો અને બધી જ જગ્યાને ખૂબ જ વહાલ કર્યો. પાણી હવે તો ઘૂંટણ સુધી આવી ગયું. પ્રેમ સલામત જગ્યાએ જવા માટે તૈયાર થયો, પણ એમની પાસે હોડી ન હતી. હવે શું કરું એની ચિંતામાં ને ચિંતામાં પ્રેમ માથે હાથ મૂકીને બેઠો. ત્યાં જ અહંકાર પોતાની હોડી લઈને ત્યાંથી નીકળ્યો. પ્રેમે હોડીમાં બેસવા દેવા વિનંતી કરી એટલે અહંકારે કહ્યું, મારી હોડી તો સમૃદ્ધિથી છલોછલ ભરેલી છે, બેસવા માટેની કોઈ જગ્યા જ નથી, માટે હું તને મારી સાથે નહીં લઈ જઈ શકું. થોડી વારમાં લાલચ ત્યાંથી પોતાની હોડી લઈને નીકળી એટલે પ્રેમે એમને પણ પોતાની સાથે લઈ જવા વિનંતી કરી. લાલચે કહ્યું, હું તને મારી સાથે લઈ જવા માટે તૈયાર છું, પણ તું મને બદલામાં શું આપીશ? પ્રેમે કહ્યું, હું આ છેલ્લી ઘડીએ ટાપુના કણે કણને પ્રેમ કરવામાં વ્યસ્ત હતો, એટલે હું બીજું કંઈ મારી સાથે લઈ શક્યો નથી. આથી તને હું કંઈ પણ આપી શકું તેમ નથી. લાલચને સમજાઈ ગયું કે આ તો લુખ્ખો છે, એટલે એણે પણ પોતાની હોડીને ભગાવી મૂકી. હવે શું થશે એવા વિચારમાં ડૂબેલા પ્રેમને કોઈનો ગાવાનો અવાજ સંભળાયો. એણે જોયું તો આનંદ પોતાની હોડીને લઈને જતો હતો. પ્રેમે ખૂબ જ બરાડા પાડ્યા, પણ આનંદ તો પોતાની મસ્તીમાં જ હતો. આથી એણે પ્રેમનો અવાજ સંભળાયો નહીં. થોડી વારમાં હતાશા ત્યાંથી રડતી રડતી નીકળી. એનો રડવાનો અવાજ એટલો ઊંચો હતો કે એને પણ પ્રેમનો અવાજ ન સંભળાયો. પ્રેમને થયું કે હવે એમનું મોત નિશ્ચિત છે. પ્રેમ રડવા લાગ્યો. બરાબર એ જ સમયે એક અજાણ્યા માણસે આવીને પ્રેમને કહ્યું, અરે ભાઈ, રડવાનું બંધ કર, ચાલ મારી સાથે હોડીમાં બેસી જા. પ્રેમના જીવમાં જીવ આવ્યો. એ તો કૂદકો મારીને હોડીમાં બેસી ગયો. કાંઠે પહોંચ્યા પછી એ તો એવા આનંદમાં હતો કે પોતાનો જીવ બચાવનાર એ ભલા માણસનું નામ જ પૂછવાનું ભૂલી ગયો. પ્રેમ પોતાના મિત્ર જ્ઞાનના ઘરે ગયો અને આખી ઘટના જ્ઞાનને કહી સંભળાવી. જ્ઞાને કહ્યું, તને બચાવનાર કોણ હતું એ મને ખબર છે. પ્રેમે કહ્યું, યાર, તો મને જલ્દી એનું નામ કે, એ મહાપુરુષ કોણ હતા? જ્ઞાને કહ્યું, તને બચાવનાર સમય હતો, કારણ કે માત્ર સમય જ જાણે છે કે પ્રેમ શું છે અને એનું શું મહત્વ છે. અહંકારની અવરચંડાઈમાં, લાલચના લગાવમાં, આનંદના અતિરેકમાં કે હતાશાની હૈયાવરાળમાં પ્રેમની સંભાળ લેવાનું ચૂકાઈ ન જાય એનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. વિચાર કરજો મારી આ વાત ઉપર.